શું કહેશો સર, આજે જ્યારે આઈવી પટેલનો અ, વાર્ષિકોત્સવ છે?
આજે તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ આઈવી પટેલ કોમર્સ કોલેજનો પાસઠમો એન્યુઅલ ડે ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે નડિયાદ એજ્યુકેશન સોસાયટી વતી સૌ કોલેજના આચાર્યશ્રીઓ તથા સૌ સ્ટાફ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનું હું આજે હાર્દિક સ્વાગત કર્યું મેં. અને આ પ્રસંગે કોમર્સ આઈવી પટેલ કોમર્સ કોલેજે વ- આ વર્ષ દરમિયાન જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેનું વર્ણન કરવામાં આવ્યું અને તેમાં દ- ઉત્તરોત્તર રિઝલ્ટની દ્રષ્ટિએ જોઈએ તેમજ કોલેજના વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો કોલેજ ઘણી આગળ વધી રહી છે અત્યારે. અને કોલેજમાં આ વર્ષે પીએમ ઉષા પીએમ ઉષા ગ્રાન્ટ પેટે રૂપિયા પાંચ કરોડની ગ્રાન્ટ સરકારે ફાળવી છે, સેન્ટ્રલ ગવર્મેન્ટે, જે ખરેખર આ ગૌ- કોલેજ માટે બહુ ગૌરવની વાત છે અને એનું કામ બી ચાલુ થઈ ગયું છે. અને અત્યારે કોલેજમાં ઓલરેડી દસ સ્માર્ટ ક્લાસ બી બની ગયા છે અને હવે બીજું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ બી ચાલુ કર્યું છે. એટલે આ કોલેજ ઉત્તર ઉત્તર પ્રગતિ કરશે જ. અને સૌ વિદ્યાર્થીઓને ખાસ મારી એટલી જ વિનંતી છે કે તેઓ આ કોલેજ પ્રત્યે કોલેજનું ગૌરવ જળવાય અને કોલેજનું રી- ઉત્તર ઉત્તર રિઝલ્ટ સારું આવે અને યુનિવર્સિટીમાં તેઓ આપણી કોલેજનું નામ રોશન કરે એવી સૌ વિદ્યાર્થીઓને હા- હાર્દિક અને તેઓને ખાસ પ્રાર્થના કરું છું કે ભણવામાં થોડુંક ધ્યાન વધારે આપો અને થોડુંક કોલેજનું નામ રોશન થાય એવું કાર્ય કરો. જય મહારાજ.